Hello dear students, welcome to our YouTube channel. આ વિડીયો લેક્ચરમાં આપણે જોવાના છીએ સ્ટાન્ડર્ડ બાર અકાઉન્ટ, જેમાં ચેપ્ટર નંબર સાત, ભાગીદારી પેઢીનું વિસર્જન. અગાઉના વિડીયો લેક્ચરમાં આપણે દાખલા નંબર પાંચ કમ્પ્લીટ કર્યો હતો. આજે આપણે સ્ટાર્ટ કરવાના છીએ દાખલા નંબર છ. તો એમાં પહેલી વિગત છે, યંત્રોની ચોપડે કિંમત રૂપિયા પચાસ હજાર છે, જે ભાગીદાર દર્શન રૂપિયા પંચાવન હજારમાં લઈ જાય છે. તો આમાં ટોટલ બે એન્ટ્રી થશે, બે આમનોંધ કરવાની રહેશે. સૌથી પહેલાં આપણે યંત્રનું ખાતું બંધ કરીશું. તો તેનું વિસર્જન કઈ રીતે થશે? તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે યંત્રો ખાતે જમા, રૂપિયા પચાસ હજાર. તો તેની એન્ટ્રી કરીએ. પહેલું તેની અંદર ફર્સ્ટ અહીંયા સૌથી પહેલાં આવશે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે યંત્ર ખાતે. યંત્રનું ખાતું બંધ કર્યું છે, તેથી તેની આવી રીતે આમનોંધ થશે અને રૂપિયામાં આવશે પચાસ હજાર બંનેમાં. અને તેની બાબત જે શું થશે? યંત્રનું ખાતું બંધ કર્યું તેના. પછી તેમાં બીજું કલક બીજું કીધું હતું કે ભાગીદાર દર્શન રૂપિયા પંચાવન હજારમાં લઈ જાય છે. તો ભાગીદાર દર્શન છે તે આ યંત્રોને રૂપિયા પંચાવન હજારમાં લઈ જાય છે. તો તેની બીજી આમનોંધ શું થશે? દર્શનના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા, રૂપિયા પંચાવન હજાર. ફરીથી દર્શનના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા, રૂપિયા પંચાવન હજાર. અને તેની બાબત જે શું થશે? તો ભાગીદાર દર્શન યંત્ર લઈ ગયો તેના. બીજી આમનોંધ થશે, દેવી હુંડી રૂપિયા પંદર હજાર ભાગીદાર બિમલ ચૂકવવાનું સ્વીકારે છે. તો તેની બી બે એન્ટ્રી થશે. એક દેવી હુંડીનું ખાતું બંધ કરવાનું છે અને ભાગીદાર બિમલ તે ચૂકવવાનું સ્વીકારે છે તેની બીજી આમનોંધ થશે. તો સૌથી પહેલાં દેવી હુંડીનું ખાતું કઈ રીતે બંધ થશે? તો દેવી હુંડી આપણું આપણું દેવું કહેવાય છે, તેથી તેની ઉધાર સાઈડ એન્ટ્રી થશે. તેની ઉધાર સાઈડ એન્ટ્રી થશે. જ્યારે પણ તેનું ખાતું આપણે બંધ કરીશું તેની ઉધાર સાઈડ એન્ટ્રી થશે, એટલે કે દેવી હુંડી ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. તો સૌથી પહેલાં તેનું ખાતું બંધ કરીએ. દેવી હુંડી ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા.
રૂપિયા પંદર હજાર. હવે તેને ભાગીદાર બિમલ ચૂકવવાનું સ્વીકારે છે, તો તેની એન્ટ્રી કઈ કઈ રીતે થશે? ભાગીદાર બિમલ ચૂકવશે એટલે કે આપણી રોકડ અને બેંક એ જશે, તો તેની એન્ટ્રી કઈ રીતે થશે? રોકડ બેંક જાય તો એ ઉધાર આવશે, સોરી, રોકડ બેંક જાય તો તેને જમા કરીશું, પણ અહીંયા ભાગીદારનું નામ અહીંયા મેન્શન કરેલું છે, ભાગીદાર બિમલ, તો આપણે ભાગીદારને જમા કરી નાખીશું એટલે ભાગીદાર બિમલ જમા થશે અને ઉધાર થશે માલ મિલકત નિકાલ ખાતે. તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે ભાગીદાર બિમલના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે રૂપિયા પંદર હજાર. તેવી રીતે ત્રીજી એન્ટ્રી થશે. ભૂતકાળમાં માંડી વાળેલ ઘાલખાદ રૂપિયા અગિયાર હજાર પૈકી છ હજાર વસૂલ મળી. ટોટલ આપણી ઘાલખાદ હતી અગિયાર હજારની, તેમાંથી આપણને છ હજાર વસૂલ મળી, એટલે કે ઘાલખાદ પરત મળી આપણને. આપણી જોડે રોકડ આવી, તો રોકડ આવે તો તેની એન્ટ્રી ઉધાર સાઈડ થશે. તો ત્રીજું, રોકડ આવી તો રોકડ બેંક ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે, તે માલ મિલકત નિકાલ ખાતે. અહીંયા ઘાલખાદ પરત ખાતે એવી એવી એન્ટ્રી નહીં થાય, ઘાલખાદ પરતનું ખાતું બંધ નથી થતું, તેથી અહીંયા એવી એન્ટ્રી થશે રોકડ બેંક ખાતે ઉધાર, કેમ કે રોકડ આવી અને તે માલ મિલકત નિકાલ ખાતે જમા રૂપિયા છ હજાર. જેટલી રકમ આવી છે તે રકમની જ એન્ટ્રી થશે, તો અહીંયા આવશે રૂપિયા છ હજાર. ચોથું, પરચુરણ મિલકતોની ચોપડી કિંમત બે લાખ સિત્તેર હજાર છે અને તેમાંથી ઉપજ્યા બે લાખ સત્યાવીસ હજાર. ટોટલ મિલકતો છે તેની ચોપડી કિંમત બે લાખ સિત્તેર હજાર છે અને તેના વેચાણથી બે લાખ ને સત્યાવીસ હજાર રૂપિયા ઉપજ્યા, તો તેની બે એન્ટ્રી થશે. પહેલી એન્ટ્રી થશે મિલકતોનું ખાતું બંધ કરવાની. તો મિલકતોનું ખાતું બંધ કઈ રીતે થશે? તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે પરચુરણ મિલકતો ખાતે જમા અને રૂપિયા આવશે બે લાખ સિત્તેર હજાર, બે લાખ સિત્તેર હજાર. આની બાબત જે થશે મિલકતોનું ખાતું બંધ કર્યું તેના, અને તેની બીજી એન્ટ્રી ઉપજ્યા છે એટલે કે આપણી જોડે રોકડ આવી, રોકડ આવે તો ઉધાર, તો રોકડ બેંક ખાતે ઉધાર, રોકડ રોકડ બેંક ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા.
રૂપિયા આવશે બે લાખ સત્યાવીસ હજાર, બે લાખ સત્યાવીસ હજાર. હવે તેના પછી પાંચમા નંબરમાં પરચુરણ લેણદારો રૂપિયા સાહીઠ હજાર અને દેવું પચીસ ટકા વટાવે ચૂકવ્યું. લેણદારો એ આપણું શું કહેવાશે? દેવું કહેવાશે. એક પ્રકારનું દેવું છે જે આપણને ચૂકવવાના છે. તો પાંચ નંબર, તેમાં સૌથી પહેલાં આપણે લેણદારોનું ખાતું બંધ કરીશું અને પછી જે આપણે વટાવે જે ચૂકવ્યું, દેવું પચીસ ટકા વટાવે જે ચૂકવ્યું, એની એન્ટ્રી થશે, એટલે આપણી રોકડ જશે. તો સૌથી પહેલાં લેણદારોનું ખાતું બંધ કરીએ તો એ કઈ રીતે થશે? લેણદારો જમા હોય છે, તેથી આપણે તેનું ખાતું બંધ કરીશું તો લેણદારો ઉધાર થઈ જશે. લેણદારો ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે રૂપિયા સાહીઠ હજાર અને પચીસ ટકા વટાવે દેવું દેવું આપણે ચૂકવ્યું, તો દેવું આપણે ચૂકવ્યું તો આપણી રોકડ ગઈ કહેવાશે, તો રોકડ બેંક જમા થશે, તો ઉધાર શું થશે? માલ મિલકત નિકાલ ખાતે, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે આપણી રોકડ ગઈ તો અહીંયા આવશે રોકડ બેંક ખાતે જમા. પચીસ ટકા કીધું છે તો સાહીઠ હજારના પચીસ ટકા કરીશું તો અહીંયા આપણને પિસ્તાલીસ હજાર રૂપિયા આવશે. ઓકે, તેના પછી છઠ્ઠા નંબરમાં ચોપડે નહીં નોંધાયેલ કરવેરાના પાંચ હજાર ચૂકવ્યા. ચોપડે નહીં નોંધાયેલ કીધું છે, એટલે અગર ચોપડે નોંધાયેલા હોત તો આપણે કરવેરાની પણ એન્ટ્રી કરત. અહીંયા ડાયરેક્ટ કીધું છે ચોપડે નહીં નોંધાયેલ કરવેરાના પાંચ હજાર રૂપિયા ચૂકવ્યા, તો ચૂકવ્યા તો આપણી રોકડ ગઈ કહેવાશે, તો એની એન્ટ્રી શું થશે? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, ચૂકવ્યા કીધું છે એટલે આપણી રોકડ ગઈ, તો તે રોકડ બેંક ખાતે જમા. એન્ટ્રી આપીશું માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે રોકડ ઓબ્લિક બેંક ખાતે જમા રૂપિયા પાંચ હજાર. સાત નંબર, વિસર્જન ખર્ચ પાંચ હજાર ચૂકવ્યો. વિસર્જન ખર્ચના આપણે પાંચ હજાર ચૂકવ્યા, ચૂકવ્યા એટલે આપણી રોકડ ગઈ કહેવાશે. રોકડ વ્યવહાર છે, આપણી રોકડ ગઈ કહેવાશે, એટલે રોકડ બેંક ખાતું જમા થશે, તો ઉધાર શું થશે? માલ મિલકત નિકાલ ખાતે. અહીંયા વિસર્જન ખર્ચ ખાતે ઉધાર એવું એવી એન્ટ્રી નહીં થાય, માલ મિલકત નિકાલ ખાતું ઉધાર થશે અને રોકડ બેંક ખાતું જમા થશે. તો અહીંયા આપણે લખીશું માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે રોકડ ઓબ્લિક બેંક ખાતે જમા રૂપિયા પાંચ હજાર.
અને લાસ્ટ આઠ નંબરમાં ચોપડે પાઘડી બતાવેલ નથી, પરંતુ વિસર્જન વખતે તેના વેચાણના વીસ હજાર રૂપિયા ઉપજ્યા. ચોપડે પાઘડી બતાવેલ નથી તો આપણે તેની કોઈ એન્ટ્રી કરીશું નહીં. તો તમે નીચે લખી પણ શકો છો કે આપ તેની કોઈ એન્ટ્રી થશે નહીં. અને બીજું કીધું છે, વિસર્જન વખતે તેના વેચાણના વીસ હજાર રૂપિયા ઉપજ્યા. વીસ હજાર રૂપિયા ઉપજ્યા એટલે આપણી જોડે રોકડ આવી, તો રોકડ આવે તો ઉધાર, રોકડ બેંક ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. રોકડ ઓબ્લિક બેંક ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા, રૂપિયા વીસ હજાર. અગર પા પાઘડી આપણે ચોપડે બતાવેલ હોત તો સૌથી પહેલાં પાઘડીનું ખાતું બંધ કરત, માલ મિલકત નિકાલ ખાતે તે પાઘડી ખાતે જમા, તેવી રીતે એન્ટ્રી થાત પહેલી અને બીજી આ એન્ટ્રી થાત. પણ અહીંયા પાઘડી બતાવેલ નથી, તેથી ડાયરેક્ટ આપણે વેચાણના જેટલા ઉપજ્યા છે તેની જ આપણે એન્ટ્રી આપી. ઓકે, તો અહીંયા આપણો દાખલા નંબર છ કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આગળ આપણે જોઈશું. Thank you for this watching.